અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષથી સતત અધિકૃત રીતે ગેરહાજર રહેતા છ શિક્ષકો સામે નિયમ અનુસાર કડક કાર્યવાહી હાથ જિલ્લાની છ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો સહિત છ શિક્ષકોને પોતાનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગયા હોવાના જિલ્લા પ્રાથમિક અધિકારી દ્વારા આદેશ કરાતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અમલમાં ખડભડાટ મચી ગયો છે અટવાડિયામાં બે થી ચાર દિવસ ગુલ્લી મારતા શિક્ષકોના અહેવાલ મંગાવતા ગુલ્લી શિક્ષકોમાં પણ ફફડાટ મચ્યો શાળામાં ફરજ બજાવતા અને બિન અધિકૃત રીતે સતત ગેરહાજર રહી શાળાના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરનાર શિક્ષકો સામે કડક કાર્યવાહીના સરકારના આદેશ બાદ અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તાત્કાલિક ગેરહાજર રહેતા શિક્ષકોના અહેવાલ એકઠા કરી તેની વિગત રાજ્ય સરકારમાં મોકલી આપી છે જિલ્લાના બાયડની દણખેશ્વર ભિલોડાની મોતીપુરા મેઘરજની કેશરપુરા બાયડની અમિયાપુર ધનસુ સુરાની વડગામ તેમજ ભિલોડાની લુસડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા છ શિક્ષકો અને શિક્ષિકાઓ એક વર્ષથી સતત ગેરહાજર રહેતા હોવાથી શિક્ષણ વિભાગના નિયમ અનુસાર તેમનું રાજીનામું ગણી દેવા તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના આદેશ કરાયા હોવાનું અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવે જણાવ્યું હતું અરવલ્લી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં છેલ્લા એક વર્ષથી બિન અધિકૃત ગેરહાજર રહેતા શિક્ષકો સામે કાર્યવાહી ચાલુ હતી એ સંદર્ભે શિક્ષ નાણાં વિભાગના ઠરાવ મુજબ એક વર્ષથી બિનઅધિકૃત ગેરહજર હતા એવા છ શિક્ષકોને એમનું રાજીનામું ગણી અને એમની સેવાઓ સમાપ્ત કરી છે એ સિવાય બે શિક્ષકોએ રાજીનામું આપ્યું છે રાજીનામા પણ મંજૂર કરી દીધા છે અને એક શિક્ષક છે એને બર તરફ કર્યા છે કુલ કેટલા શિક્ષકો હતા સાહેબ કુલ હાલ નવ શિક્ષકો અમારી સમક્ષ હતા તે નવે નવ સામે કાર્યવાહી કરી દીધી છે એક અશક્ત શિક્ષક છે લાંબા સમયથી રજા ઉપર હતા પરંતુ અશક્ત છે એટલે એમને મેડિકલ બોર્ડમાં પણ મોકલેલા છે એટલે એમને મેડિકલ બોર્ડમાં મોકલવા માટેનો અભિપ્રાય આપી અત્યારેથી મેડિકલ બોર્ડમાં છે કઈ કઈ શાળાના શિક્ષકો છે અરવલ્લી જિલ્લાની બાયડ તાલુકાની અમિયાપુરા અને દખણેશ્વર શાળા છે દે તાલુકાની કેસરપુરા સાળા છે ભીલોડા તાલુકાની રંગપુર સાળા છે એકલો સડિયા સાળા પણમાંથી એક શિક્ષકને ભરતઅપ કર્યા છે જયદીપ ભાટિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે